આજે સુરતમાં ભારત ભારતી દ્વારા યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં એક ઐતિહાસિક અને ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી. ભારત ભારતી દેશના ઇતિહાસમાં પ્રથમવાર 22 રાજ્યોમાંથી 200થી વધુ નિવૃત્ત સૈનિકોને સુરતમાં આમંત્રિત કરીને 3 દિવસીય સન્માન મહોત્સવ યોજાઈ રહ્યું છે.
પ્રેસ કોન્ફરન્સમાં ભારત ભારતીના રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યત્વે શ્રી વિનયજી પત્રાલે, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ, ભારત ભારતી, શ્રી જગન્નાથજી સ્વાઈ, રાષ્ટ્રીય સંગઠન મંત્રી, ભારત ભારતી, શ્રી રુદ્રનારાયણજી તિવારી, રાષ્ટ્રીય સચિવ, ભારત ભારતી, ડોક્ટર રવિન્દ્ર પાટીલ, ઉપપ્રમુખ, ભારત ભારતી ગુજરાત અને પૂર્વ ઉપમહાપૌર સુરત, શ્રી ગૌરાંગભાઈ ધાનાણી, શ્રી સુરેન્દ્રજી રાઉત. આ તમામ આગેવાનો પ્રેસ સમક્ષ સંયુક્ત રીતે આ રાષ્ટ્રીય કાર્યક્રમ વિશે વિગતવાર માહિતી આપી હતી. આ માત્ર સન્માન સમારોહ નથી, રાષ્ટ્રપ્રેમનો મહાઅભિયાન છે. ભારત ભારતીના આગેવાનોના જણાવ્યા અનુસાર આ કાર્યક્રમ માત્ર નિવૃત્ત સૈનિકોને સન્માન આપવાનો નથી, પરંતુ રાષ્ટ્રપ્રેમ, શૌર્ય, યુવાનોને પ્રેરણા અને સૈનિકોના જીવન મૂલ્યોને સમાજ સુધી લઈ જવાનો વિશાળ અભિયાન રૂપે આયોજન કરવામાં આવ્યું છે. દેશની સુરક્ષા માટે પોતાનું સમગ્ર યુગ અર્પણ કરનાર વીર સૈનિકોને સમાજના મધ્યમાં લાવી તેમનો અનુભવ નવી પેઢીએ જાણે એ મુખ્ય હેતુ છે. આ ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમ 14, 15 અને 16 નવેમ્બર 2025 દરમિયાન ગ્રીનલેન્ડ રિસોર્ટ, બાલેશ્વર, પલસાણા, સુરત ખાતે યોજાશે. આ કાર્યક્રમનો સૌથી વિશેષ ભાગ 200 નિવૃત્ત સૈનિકોની સુરતની 25થી વધુ કોલેજ અને શાળાઓમાં મુલાકાત. સૈનિકો વિદ્યાર્થીઓ સાથે સીધી વાતચીત કરીને યુદ્ધના તેમના વાસ્તવિક અનુભવો, બોર્ડરનું જીવન, દેશપ્રેમ, શિસ્ત અને જવાબદારી, રાષ્ટ્ર સેવાનો સાચો અર્થ વિદ્યાર્થીઓને સમજાવશે.
मैं विनय पत्रालय, भारत भारती का राष्ट्रीय कार्याध्यक्ष। भारत भारती गत 20 वर्षों से समूचे भारत देश में भारत का हर शहर लघु भारत है, गागर में सागर है, मिनी इंडिया है, इस सूत्र को लेकर कार्यरत है। इसमें अलग अलग भाषा भाषी समुदायों में आपस में एक दूसरे के साथ जुड़ा हो, एक दूसरे के सांस्कृतिक कार्यक्रम में सहभागी बने और पूरा भारत एक परिवार में परिवर्तित हो जाए, ये तीन सूत्रों को लेकर भारत भारती कार्यरत है। और उसके अंतर्गत यहाँ पूर्व सैनिक समागम का कार्यक्रम 14, 15, 16 नवंबर को सूरत के ग्रीनलैंड रिसोर्ट में रखा गया है। उसमें अलग अलग देश के राज्यों से सैनिक आ रहे हैं, जो एक समय सीमा पर लड़ते थे, वे सारे सैनिक अब भविष्य में भारत के समाज को संवारने का, राष्ट्रीय एकात्मता का और देशभक्ति का संदेश देंगे। यह उद्देश्य इस 3 दिन के सैनिक समागम का है।
किस तरह का पूरा कार्यक्रम रहेगा?
इस कार्यक्रम के अंतर्गत जो सरदार पटेल की 150वीं जयंती पूरे देश में मनाई जा रही है, यही सैनिक अलग अलग 25 स्कूलों में जाकर के सरदार पटेल के जीवन प्रसंग, उनके जीवन की प्रेरणा और नागरिक कर्तव्य के पालन के बारे में विद्यार्थियों को प्रबोधित करेंगे और शौर्य उनमें भाव जगे, इसके दृष्टि से प्रयास करेंगे। इसके अलावा सैनिकों के दृष्टि से कुछ कार्यक्रमों की योजना की है। भारत भारती का सूत्र उनको समझाना, उनके शहर में वे किस प्रकार से राष्ट्रीय एकात्मता का काम कर सकते हैं, एक भारत श्रेष्ठ भारत का संदेश दे सकते हैं, यह भी हम उन सैनिकों को बताएंगे।
Bureau report, LK Star News, Surat.